નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભારતીય હવામાન આઈએમડીએ આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલા ચક્રવાત રેમલ એકસો બે કિલોમીટરની ઝડપે ફૂંકાશે.
ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ જણાવ્યું હતું કે બંગાળની ખાડી પરનું લો પ્રેશર વિસ્તાર વધુ તીવ્ર બનશે. આઈએમડીએ કહ્યું કે રવિવારે ગંભીર ચક્રવાત રેમલ વાવાઝોડાના રૂપમાં બાંગ્લાદેશ અને તેની નજીકના બંગાળની દરિયાકાંઠે ત્રાટકશે. ચક્રવાતને કારણે એકસો બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ચક્રવાતી તોફાન રેમલને કારણે પશ્ચિમ બંગાળ, ઉત્તર ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરના દરિયાકાંઠાના જિલ્લાઓમાં છવ્વીસ સત્યાવીસ મેના રોજ ભારે વરસાદ પડી શકે છે, જેને લઈ સાવચેતીના ભાગરૂપે આઈએમડીએ દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને સત્યાવીસ મે સુધી કિનારે પાછા ફરવા અને બંગાળની ખાડીમાં ન જવાની સલાહ આપી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું તોફાન ભીષણ ચક્રવાતમાં ફેરવાઈને છવ્વીસ મેના પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના કાંઠાના વિસ્તારમાં ત્રાટકે તેવી શક્યતા છે. ઓમાનના સૂચન પરથી આ ચક્રવાતનું નામ રેમલ રાખવામાં આવ્યું છે. હવામાન વિભાગના અનુસાર ચક્રવાત રેમલ ચોવીસથી સત્યાવીસ મેની વચ્ચે ઓડિશા ઉપરાંત મહારાષ્ટ્ર અને gujarat પર પણ પ્રભાવ પાડે તેવી શક્યતા છે. કચ્છમાં પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે છવ્વીસ મે બાદ રાજ્યના તાપમાનમાં ઘટાડો થશે. બંગાળના ઉપસાગરનો ચક્રવાત ચોવીસથી છવ્વીસ મે વચ્ચે તબાહી સર્જી શકે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.